Dahod જિલ્લાના દેવગઢ બારીઆમાં પણ 15 ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિવસના પર્વને ઉજવવા માટે જિલ્લા કોંગ્રેસના માર્ગદર્શન હેઠળ દેવગઢ બારિયાના હોદ્દેદારો દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ધાનપુર એકબતીથી શરૂ થઈ દેવગઢ બારિયા નગરના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈને શ્રી સાઈ હોટલ ખાતે સમાપ્ત થઈ હતી.
આજ રોજ 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ નિમિત્તે દેવગઢ બારિયા કોંગ્રેસ પાર્ટી તરફથી બાઇક રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં દેશભક્તો, રાષ્ટ્રભક્તો, ગ્રામ્ય અને શહેરના લોકો જોડાયા તે બદલ હું રાજેશ રાવલ, દેવગઢ બારિયા કોંગ્રેસ શહેર પ્રમુખ, આપનો આભાર વ્યક્ત કરું છું.
આજ રોજ 15મી ઓગસ્ટ નિમિત્તે દેવગઢ બારિયા કોંગ્રેસ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જોડાયેલા સૌ રાષ્ટ્રભક્તોનો હું આભાર માનું છું. દેવગઢ બારિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઈશ્વર વાખલા.
ફૈઝાન મફત, Divyang News, Devgadh Bariya, Dahod.